મળી રહ્યા છે તો ચાલો આપણે જાણી લઈએ કાજે રાયડો જીરુ અને ભાવ શું ચાલી રહ્યા હતા ખેડૂતો મિત્રો આજના ઊંચા માર્કેટ યાર્ડના ભાવ જોઈએ તો જીરુ આડત્રીસો થી છ ત્રણસો રૂપિયા રાયડો નવસો થી એકાવન રૂપિયા સુવા પંદરસો થી એક રૂપિયો મેથી એક હજાર થી બારસો એકતાલીસ રૂપિયા ઈસબ ગુલ ત્રેવીસો થી ને રૂપિયા ધાણા બારસો ચાલીસથી એકવીસો રૂપિયા અજમો બે હજાર એકવીસથી ચુમ્માલીસો ને રૂપિયા વરિયાળી એક હજાર અગિયારથી આઠ હજાર પંચાવન રૂપિયા અને તલ સફેદ છવ્વીસો પંચ્યાસીથી છવ્વીસો રૂપિયા તો મિત્રો આ તાજના ઊંઝા માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ